નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસા બાદ રોગચાળો વકર્યો છે. 10 દિવસમાં ડેન્ગ્યુના 2650થી વધુ કેસો નોંધાયા છે. મેલેરિયાના 2150 કેસો, ચિકનગુનિયાના 286 કેસો નોંધાયા છે. 10 દિવસમાં ડેન્ગ્યુથી 2 દર્દીઓના મોત પણ થવાની વાત સામે આવી છે. મેલેરિયા માટે રાજ્યના 22 જિલ્લા જોખમી છે. સતત વધી રહેલા કેસોથી લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને જણાવી દઈએ કે ગુજરાતમાં વરસાદ બાદ રોગચાળો વકર્યો છે. રાજ્યમાં વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓમાંથી મચ્છરોનો ત્રાસ વધ્યો છે. હાલ ગુજરાતમાં ડેન્ગ્યુની સાથે મેલેરિયાના કેસો પણ વધુ જોવા મળે છે. સામાન્ય દિવસો કરતાં સરકારી હોસ્પિટલમાં ઓપીડીની લાઇનમાં વધુ જોવા મળી છે. સમય પ્રમાણે દવાનો છંટકાવ તેમજ ફોગિંગ કામગીરી થવી જરૂરી બની છે. જો સરખી કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ રોગચાળો વધુ વકરે તેવી શક્યતાઓ છે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને એ પણ જણાવી દઈએ કે ડેન્ગ્યુ ફીવર વાયરલ રોગ છે. આ રોગ મચ્છર એડિસ એલ્બોપિક્ટસ દ્વારા ફેલાય છે. એડિસ મચ્છર ડેન્ગ્યુ અને ઉપરાંત ચિકનગુનિયા, યલો ફીવર અને ઝીંકા વાયરલ ઇન્ફેક્શન ફેલાવે છે. દુનિયાના 50% લોકો આ રોગ થવાની જોખમમાં રહે છે. ભારે પ્રકારનું ડેન્ગ્યુ, જેને ડેન્ગ્યુ હેમરેજિક ફીવર કહેવામાં આવે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.